અને આપણને ખબર જ છે, આપણા ગુજરાતનું તંત્ર છે એ કઈ પાર્ટી ઉપર ચાલે છે. એટલે આવી ખોટી કોઈ અફવામાં આવવું નહીં. મેં હજી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું નથી આપ્યું.
સુરતમાં એક સપ્તાહ પહેલાં જ આમ આદમી પાર્ટીમાં જોડાયેલી સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને મોડેલ હની પટેલ અનેક વિવાદોની અંદર આવી રહી છે. હમણાં તાજેતરની અંદર ગ્લાસમાં બિયર ભરતો વિડીયો, ઈ સિગરેટ પીતો, એ વિવાદ તો ચાલુ જ હતો. એમાં હવે એક વાત એ સામે આવી કે હની પટેલે એક સપ્તાહની અંદર જ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે, આમ આદમી પાર્ટી છોડી દીધી છે. તો આ બાબતે અમે તપાસ કરી છે અને અમે જે જાણકારી મેળવી છે એ હું તમારી સાથે શેર કરું છું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ khabarchhe.com. સુરતમાં આમ આદમી પાર્ટીની અંદર હજુ તો એક સપ્તાહ પહેલાં જ જોડાયેલી હની પટેલ, કે જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને મોડેલ છે, અને એનો એક વિડીયો જ્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો કે બિયરના ગ્લાસ ભરી રહી છે અને ઈ સિગરેટ પી રહી છે, એ બાબતે એણે પોતે ખુલાસો બી કરી દીધો અને આ વિડીયો એના પતિ તુષાર ગજેરાએ અને ભાજપના એક નેતાએ વાયરલ કર્યો હોવાનો આરોપ પણ એણે લગાવ્યો હતો. હવે આજે સોશિયલ મીડિયાની અંદર એવા સમાચાર ફરતા થયા કે હની પટેલે એક સપ્તાહની અંદર જ રાજીનામું આપી દીધું છે. એટલે આ બાબતે અમે હની પટેલની સાથે વાત કરી હતી, તો હની પટેલે અમને એક વિડીયો મોકલ્યો છે. એ વિડીયોમાં હની પટેલ શું કહી રહી છે એ પહેલાં તમે સાંભળી લો.
નમસ્કાર મિત્રો, અત્યારે ન્યૂઝ મીડિયામાં હવે ચર્ચા એવી આવી છે કે મેં આપમાંથી 7 દિવસ બાદ રાજીનામું આપ્યું છે. તો મેં એવું કોઈ રાજીનામું આપ્યું નથી. જો મીડિયાવાળા પાસે એવા એવિડન્સ હોય તો મને જરીક બતાવજો. અને મારે મનોજભાઈ સોરઠિયા સાથે, ગોપાલભાઈ ઇટાલિયા સાથે, બ્રિજરાજ સોલંકી સાથે, બધા સાથે વાત થઈ છે. જ્યારે આગેવાન બધા નેતાઓ આવીને મિટિંગ કરશે, એ લોકો એમ કહેશે કે તમારે રાજીનામું આપી દેવું જોઈએ, એ પછી હું રાજીનામું આપીશ. મેં હજી રાજીનામું આપ્યું નથી. મારા નિવેદન વગર મીડિયાવાળા આવું બધી અફવા ફેલાવે, આવી બધી ન્યૂઝ છાપે, તો એ ક્યાં સુધી વ્યાજબી કહેવાય? કોઈના કહેવાથી તમે છાપી દો તો એ ક્યાં હદ સુધી વ્યાજબી કહેવાય? અને આપણને ખબર જ છે, આપણા ગુજરાતનું તંત્ર છે એ કઈ પાર્ટી ઉપર ચાલે છે. એટલે આવી ખોટી કોઈ અફવામાં આવવું નહીં. મેં હજી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું નથી આપ્યું. જેના હસ્તક હું જોડાણી છું એ જ્યારે એમ કહેશે કે રાજીનામું આપી દો, ત્યારે હું રાજીનામું આપી દઈશ, પણ હજી મેં રાજીનામું નથી આપ્યું. જય સરદાર.
હવે હની પટેલે એવું કીધું કે મેં એક સપ્તાહની અંદર આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે એવા મીડિયાની અંદર સમાચાર વાયરલ થયા છે, એ ખોટા છે અને આ અફવા છે. મેં આમ આદમી પાર્ટીમાંથી હજુ રાજીનામું આપ્યું નથી.
આમ આદમી પાર્ટીના નેતાઓ મનીષ સોરઠિયા, ગોપાલ ઇટાલિયા, બ્રિજરાજ સોલંકી, ચૈતર વસાવા એ બધાની બેઠક મળવાની છે અને એ લોકો બધા મારી સાથે મુલાકાત કરવાના છે. જો એ લોકો મને એમ કહેશે કે આમ આદમી પાર્ટી તમે છોડી દો તો હું રાજીનામું આપીશ. બાકી મારે મીડિયાને એમ કહેવું છે કે મેં રાજીનામું આપ્યું હોય તો મને પુરાવા બતાવો કે મેં ક્યારે રાજીનામું આપ્યું. અને એણે એમ કીધું કે આ માત્ર ને માત્ર એક અફવા છે, હજુ સુધી મેં રાજીનામું આપ્યું નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.